મિત્રો નમસ્કાર, હું ભરતભાઈ મિયાણી. આજે આપની સમક્ષ આપ આપ સૌએ સિમેન્ટ કાંકરીના શહેરો જોયા હશે, પણ આજે હું તમને સુરત એક પતરાના ડોમથી બનેલો જંગલ ટાઈપનું શહેર બતાવવા અને એની વર્ણન કરવા આવ્યો છું. મિત્રો, સુરત શહેરમાં અવારનવાર આગ લાગવાની ઘટનાથી હું પીડિત થઈ અને આ પતરાના ડોમની શું હકીકત છે તે જાણવા માટે મેં તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ એક આરટીઆઈ કરી અને તેની માહિતીના આધારે આ આપની સમક્ષ હું આવ્યો છું. મિત્રો, સુરત શહેરમાં છેલ્લા દસ વર્ષથી પતરાના ડોમ બનાવવા માટે કોઈ નિયમ નથી. મિત્રો, આ તમામ ખબર હોવા છતાં સુરત શહેરના તમામ ઝોનના અધિકારીઓ દ્વારા તમામ ઝોનમાં પતરાના ડોમ બનાવવા દેવામાં આવે છે. અનલીગલી રીતે તમામને ધંધો આદર્યો છે. આ ધંધા માટે મેં તમામ માહિતી ભેગી કરી અને સુરત કમિશનરને મળવા બે હજાર એકવીસના રોજ ગયો, પરંતુ તે લોકોએ એપોઇન્ટમેન્ટ ન દેતા તે દિવસે સાંજે સુરત મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીને હું રૂબરૂ મળ્યો. તે દિવસે મેં સુરતની તમામ હકીકત બતાવી કે સુરત શહેરમાં એક પણ નિયમો પતરાના ડોમ માટે નથી. બે હજાર સત્તરમાં ગુજરાત સરકારે સ્ટ્રક્ચર ટેમ્પરરી સ્ટ્રક્ચર માટે બનાવેલા જે નિયમો છે એને લઈ આગળ વધે છે અને આ જે નિયમો જોતા સુરત શહેરમાં મને એવું લાગે છે કે પંચાણું ટકા ડોમ બનાવેલા છે તે તમામ અનલીગલી છે. અને આ ડોમના આધારે મેં જે મેયરશ્રીને રજૂઆત કરી તો મેયરશ્રીનું કહેવું એવું હતું કે ભરતભાઈ, હું શું કરી શકું? હું તો હુકમ કરી શકું, હું કઈ સીલ મારવા ન જઈ શકું. છતાં હું બેનને કહીશ અને તમને મળવા માટેનો ટાઈમ પણ બેન પાસે નક્કી કરીશ. પરંતુ દક્ષેશભાઈને આ કહેવા પછી મને કોઈ દિવસ બેન મળ્યા નથી અને બેનની મુલાકાત માટે મેં વારંવાર રજૂઆત કરી, ફોન કર્યા, રૂબરૂ મળ્યો, બબ્બે વખત મેલ કર્યા, વોટ્સઅપમાં મેં મેસેજ મોકલ્યા. ત્યારે આજ તારીખ બે છ ના રોજ મને મળવાની મુલાકાત આપી. આજ હું જ્યારે બેનને મળવા ગયો ત્યારે જે હકીકત મેં બેનને બતાવી છતાં બેનના પેટમાં પાણી પણ નહોતું હલતું. એને એવું કીધું કે મેં તમારી અરજી જોઈ લીધી છે, અમે આગળ બતાવી દઈશું, પરંતુ હકીકત સુરતને સુંદર બનાવવા માટે, સુરતને સુરક્ષિત બનાવવા માટે આ કોઈ અધિકારીઓ જે કામ કરવા માટે તત્પર હોય એવું મને નથી દેખાતું. આ સુરતમાં વારંવાર આગ લાગે છે અને સામાન્ય માણસો ભોગ બને છે. એનું સામાન્ય માણસનું લાખો રૂપિયાનું માલને હળગી જાય છે. અને હું પણ પાછો પતરાના ડોમનો વિરોધી નથી, આ એક સુરતની જનતાને બતાવવા હું જઈ રહ્યો છું અને એને કહેવા જઈ રહ્યો છું. પરંતુ સુરત શહેરમાં આગનો બનાવ ન બને અને માણસોની જાનહાનિ ન થાય તે માટે લીગલી કઈ રીતે થાય અને લીગલી પતરાના ડોમ ટેમ્પરરી સ્ટ્રક્ચર માટે કઈ રીતે ઊભા કરવા એ અધિકારીઓની જવાબદારી હોય છે. અને અધિકારીઓની જવાબદારી અને લાપરવાહી અને પૈસાની વેપારના આધારે આ જે ડોમ બને છે તેનો હું વિરોધી છું. માટે ગુજરાત સરકારને, સુરત મ્યુનિસિપાલિટીને હું કહેવા માંગુ છું કે આવા તમામ પતરાના ડોમને લીગલી કઈ રીતે બને અને લોકોના જાનમાલનું નુકસાન ન થાય અને સામાન્ય માણસ કઈ રીતે રોજગાર ચલાવી શકે એ પહેલું ધ્યાનમાં લેવું પડે એવું છે. અને સુરત મ્યુનિસિપાલિટીને આ બાબત એક નવો નિયમ બનાવી અને તમામ ઝોનમાં આ નિયમ લાગુ કરી અને તમામ ડોમને લીગલી કરવા પડે. અને આજ સુધીમાં જે ડોમ બન્યા છે એ પૈસાના આધારે બન્યા છે, કારણ કે હાલની ઘટના બે મહિના પહેલા જે આપણે ટેક્સટાઇલ માર્કેટમાં બની હતી, ટેક્સટાઇલ માર્કેટમાં સાંજના દસ વાગે આગ લાગી, એક કલાકમાં ઓલવી અને ફાયર સેફ્ટી જવાનો વહી ગયા. ફાયર સેફ્ટી જવાનોની જવાબદારી શું હોય છે? જે જગ્યા ઉપર આગ લાગી હોય આ આગને સંપૂર્ણ રીતે જે ડિસ્પોઝ ન કરી અને સિક્યોરિટી ન આપી કે શ્યોર ન કરીએ કે ત્યાં સુધી બીજાને જવા દેવાના ન અને સ્ટેન્ડઅપ ઉપરથી દૂર થવાનું ન હોય, પરંતુ તેના દૂર થવાની લાપરવાહીના હિસાબે સવારમાં આગ લાગી અને હજારો કરોડનું નુકસાન થયું આ સુરતના આમ માણસોનું. આવી જ રીતે સુરતમાં કતારગામ વિસ્તારમાં મનીષનગરની બાજુમાં એક પતરાના ડોમમાં આગ લાગી અને આ આગ લાગવાથી લગભગ દસ થી બાર કરોડ રૂપિયાનું નુકસાન થયું. જ્યારે જ્યારે નુકસાન થાય ત્યારે સામાન્ય માણસોના ડોમમાં સીલ મારવામાં આવે છે અને બાદ પાંચ પંદર દિવસમાં તે ત્રણસો રૂપિયાના ટેમ્પર ઉપર સિક્યુરિટીનું લખાણ લઈ અને પાછળની બારીએથી હજારો રૂપિયા લઈ અને આ ધમધમતા ડોમ થઈ જાય છે. આ ડોમના હિસાબે જે મનીષનગરમાં આગ લાગી હતી, આજથી દસ દિવસ પછી એ જ જગ્યા ઉપર એમનામ કચરો પડેલો, ડિસ્પોઝ નથી કર્યો અને બીજી વખત પણ આગ લાગી. આના જવાબદાર વ્યક્તિઓ સામે કાનૂની પગલા મ્યુનિસિપાલિટી કમિશનર અને મેયરને લેવા પડે અને નહીં લે તો હું માનીશ કે એ લોકો પણ આ ડોમના પતરાના ડોમ બનવામાં બનાવવામાં સામેલ છે અને એ પણ જવાબદાર છે. જેટલા અધિકારીઓ ગુનેગાર છે તેટલા જ આ લોકો પણ ગુનેગાર છે એવું માનીશ. અને આજે મેં કમિશનર સાહેબને મુલાકાત કરતી વખતે કીધું છે કે જો તમે પંદર દિવસમાં કાનૂની કાર્યવાહી કરવા માટે તમે તપાસ નહીં મૂકો તો હું પંદર દિવસ પછી ગાંધી સિદ્ધા માર્ગે આંદોલન કરવાની મારી ફરજ પડશે. અને તમે મને પંદર દિવસમાં લેખિત જવાબ આપો અને સુરતને સુંદર બનાવવા, સુરતને નંબર વન બનાવવું હોય તો આ કામ કરવું પડશે. નકર હારી હારી સોસાયટીના તમે ફોટા પાડે અને ભારત દેશને આંખમાં જે ધૂળ નાખો છો સુરત નંબર વન છે, એ નથી. આજની તારીખમાં પતરાના ડોમથી બનેલું સુરત એક જંગલ છે અને જંગલ બનાવવામાં તમામ મ્યુનિસિપાલિટીના અધિકારીઓ જવાબદાર છે. તેને કાનૂની કાયદેસર તપાસ કરી અને તમામને સજા થાય એવી મારી નમ્ર અપીલ છે. સુરતના મ્યુનિસિપાલિટી કમિશનરને અને મેયરને, ચૂંટાયેલી તમામ ટીમને મારા નમ્ર અપીલ છે કે લોકોના કામ કરવા માટે ચૂંટાણા છો તો લોકોનું ધ્યાન દેજો અને લોકો માટે જીવજો, ખિસ્સા માટે ન જીવતા, એવી નમ્ર અપીલ છે. જય હિન્દ, જય ગુજરાત.